નમસ્કાર, સ્વાગત છે આપનું ઇન્ડિયા વોઇસમાં. હું છું આપની સાથે પૂજા. સ્વિગી ઝોમેટોમાં કામ કરતા લોકો માટે ગુડ ન્યૂઝ છે. હવે ડિલિવરી બોયને પણ મળશે સરકારી કર્મચારી જેવી સુવિધા. જાણીએ કે આ ડિલિવરી બોય માટે શું છે good news.
Zomato, Swiggy, Blinkit જેવા ફૂડ ડિલિવરી પ્લેટફોર્મ્સ અને ઓલા, ઉબર જેવા કેબ સર્વિસ માટે જોડાયેલા લાખો ગીગ વર્કર્સને હવે સામાજિક સુરક્ષાના કાનૂની દાયરા હેઠળ લાવવાની તૈયારી સરકાર દ્વારા પૂર્ણ કરવામાં આવી છે. સરકારે social security code અંતર્ગત ડ્રાફ્ટ નિયમો જાહેર કર્યા છે. ગીગ વર્કર્સને કઈ કઈ સુવિધાઓ મળશે તે જોઈએ તો નવા નિયમોનો મુખ્ય હેતુ ગીગ વર્કર્સને પણ તે સુરક્ષા અપાવવાનો છે, જે અત્યાર સુધી માત્ર સરકારી અથવા મોટી ખાનગી કંપનીઓના કર્મચારીઓને મળતી હતી. હેલ્થ અને life insurance: મફત અથવા ઓછી દરે આરોગ્ય વીમો, અકસ્માત વીમો, કામ દરમિયાન અકસ્માત થાય તો વ્યક્તિગત સુરક્ષા કવર. શ્રમ મંત્રાલયે આ વર્કર્સને Ayushman Bharat સાથે જોડવાની પ્રક્રિયા શરૂ કરી દીધી છે, જેનાથી તેને 5 લાખ રૂપિયા સુધીની તદ્દન મફત સારવાર મળી શકશે. ભવિષ્યમાં એવી યોજના આવી શકે છે કે જેમાં વર્કર અને કંપની બંને મળીને યોગદાન આપશે, જેથી રિટાયરમેન્ટ બાદ વર્કરને પેન્શન મળી શકે છે. ડ્રાફ્ટ નિયમો અનુસાર ગીગ વર્કર જેમ જ 60 વર્ષની ઉંમર પૂર્ણ કરશે તેમ તે આ સામાજિક સુરક્ષા લાભો માટે અયોગ્ય ગણાશે. એટલે કે આ યોજનાઓ મુખ્યત્વે કામકાજની ઉંમરના લોકો માટે જ રહેશે. આ ઉપરાંત દર વર્ષે ન્યૂનતમ 90 અથવા 120 દિવસ કામ કરવાની શરત પૂરી ન થાય તો આગામી વર્ષે વર્કર્સ આ લાભોથી વંચિત રહી શકે છે. આ તમામ યોજનાઓને અસરકારક રીતે અમલમાં મૂકવા માટે સરકાર નેશનલ સોશિયલ સિક્યોરિટી બોર્ડ બનાવવાની તૈયારીમાં છે.